મારી સાથે વાતચીત કરવા માટે Manoj Panara જોડાય છે, Patidar Samajના આગેવાન. મનોજભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં. પહેલા તો
Thank you.
મનોજભાઈ, છેલ્લા અડતાલીસ કલાકથી જે અવાજ ઉઠાવી રહ્યા હતા આપણે, જે દીકરીને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે તે માટે ચર્ચા કરી રહ્યા હતા, આખરે દીકરીને ન્યાય પણ મળ્યો અને દીકરીને જામીન પણ મળી ચૂક્યા છે. હવે
જી, મેં મીડિયાના માધ્યમથી જોયું કે દીકરીને જામીન મળી ગયા છે, એટલે કે હજી તો એમ કહેવાય કે જે દીકરી ખોટી રીતે આખા એ ભારતીય જનતા પાર્ટીના ષડયંત્રનો ભોગ બની હતી એમાંથી હજી મુક્ત થઈ છે.
હમ
હવે એની ન્યાયની સાચી લડાઈ ચાલુ થાય છે. ને દીક્ષિતભાઈ અને કિશનભાઈ, હવે તમારી મારી જે જવાબદારી છે ને ગુજરાતે આખાઈની જવાબદારી છે કે હવે દીકરીને સ્વમાન અપાવવું અને એની સાથે કરેલા જે પ્રકારે કાનૂન વિરુદ્ધનું કામ જે લોકોએ કર્યું છે એની સાથે એવા લોકોને હવે જે સજા અપાવવાનું કામ છે એ હવે શરૂ થાય છે ને હવે સાચી જવાબદારી આપણા બધાની શરૂ થશે.
હમ હમ હમ
મારું એવું સ્પષ્ટ.
મનોજભાઈ મનોજભાઈ ગુજરાતની Patidar Samajની દીકરી સાથે આ ઘટના બની, આગામી સમયમાં ગુજરાતની કોઈ પણ બેન દીકરી સાથે આ પ્રકારની ઘટના ન બને એનું પણ ધ્યાન રાખવું એક સામાજિક આગેવાન તરીકે આપની પણ જવાબદારી બને છે અને એક મીડિયા તરીકે, એક પત્રકાર તરીકે, એક ચોથા સ્તંભ તરીકે અમારી પણ એક જવાબદારી બને છે કે ગુજરાતમાં આવી જ્યાં કોઈ પણ આ પ્રકારની હવે ઘટના બને ત્યારે ખુલીને અવાજ ઉઠાવવો જોઈએ અમારે પણ.
જી, પણ હવે હું તમારા માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે જે પોલીસ કર્મીઓએ ખોટા પગલા લીધા છે એ ભારતની પોલીસ નહીં, બંધારણની પોલીસ નહીં, કાયદાની પોલીસ નહીં, જે ભાજપની પોલીસ બની અને ગુજરાતભરમાં જે પોલીસ વાળા કામ કરે છે એને દાખલો બેસાડવા માટે અને ખાસ કરીને અમરેલીના એવા જે પોલીસ વાળા છે જે ભાજપના ધારાસભ્યનું પીઠું બનીને કામ કરતા હતા, એ તમામ પોલીસ વાળા ઉપર સસ્પેન્ડ ઓર્ડર થવો જોઈએ અને એ દાખલો ગુજરાતમાં બેસાડવો જોઈએ કે તમે પ્રજાના સર્વન્ટ છો, પ્રજાના સેવક છો, નહીં કે તમે ભાજપના પ્યાદા છો.
હમ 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 હમ
એટલા માટે મારી અને આખા સમાજની અને અમારી ટીમની અને ગુજરાતની જનતાની પણ આ માંગણી છે કે જે તાકાતવાર પોતાની જાતને કહે છે વારે વારે ગૃહમંત્રી કે આઈ એમ સમથિંગ, એવા ગૃહમંત્રીને મારે કહેવાનું છે કે હવે તમે તમારી નારી સુરક્ષાની જે વાત છે એ સાબિત કરો અને આવા અધિકારીઓ, આવા પોલીસ કર્મીઓ પર પગલા લો કે જેને રાત્રે બાર વાગ્યા દીકરીને ઘરેથી ઉપાડી હતી, જેને આ દીકરીનો વરઘોડો કાઢ્યો હતો, હવે એના ઉપર પગલા લ્યો તમે માની કે સક્ષમ સરકાર છે.
હમ હમ મનોજભાઈ, દીકરીના માન સ્વમાન માટે હવે આગામી શું તૈયારી કરવાની રહેશે, શું કંઈ કરશો? કેમ કે જે દીકરીને જાહેરની અંદર સરઘસ કાઢવામાં આવ્યું હતું એ દીકરી ફરી એકવાર એ જ અમરેલીની બજારની અંદર સ્વમાનભેર પોતાનું માથું ઊંચું કરીને નીકળી શકે તે પ્રકારની પણ સ્થિતિ તૈયાર તો એ સમાજના આગેવાનો જ કરવી પડશે ને?
જી, માત્ર Patidar Samajની દીકરી નહીં, ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર આ પ્રકારનું કૃત્ય કરતા કોઈ પણ અધિકારી, કોઈ પણ માણસ સો વાર વિચાર કરે એવો દાખલો બેસાડવાનો આજે સમય મારો ને તમારે બધાને આવી ગયો છે.
હમ હમ
અને ગુજરાતના રાજકારણને સાઈડમાં મૂકીને આજે ગુજરાતના જે કોઈ જેના હાથમાં ધુરા છે, જેને નિર્ણયો લેવાના છે, કડક હાથે નિર્ણયો લેવાની અત્યારે ફરજ પડવી જોઈએ.
હમ હમ
અને આ દીકરીના સ્વમાન માટે, એના આત્મસન્માનની રક્ષા માટે જે કાંઈ કરવું પડશે એ લોકો અમે લોકો કરવા તૈયાર છીએ. પ્રથમ અમારી વાત એટલી જ હશે કે જવાબદાર અધિકારીઓ ઉપર રીતે પગલાં લેવામાં આવે અને ઇમિડિયેટલી લોકોને સસ્પેન્ડ કરવામાં આવે.
હમ બિલકુલ, આભાર મનોજભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.